ગુજરાતી મૂવી વિશ્વાસથા ફિલ્મના કલાકારો આજે ભાવનગરના આંગણે. ગુજરાતી મૂવી વિશ્વાસથા આગામી તારીખ 7 ફેબ્રુઆરીથી રિલીઝ થઈ રહી છે, ત્યારે આ ફિલ્મના કલાકારોએ આજે ભાવનગરમાં પત્રકાર સાથે વાત કરી હતી. મુખ્ય હીરો અને ડાયરેક્ટર નિકુંજ મોદીએ જણાવ્યું હતું કે આ ફિલ્મ એક અલગ પ્રકારની લવ સ્ટોરી ધરાવતી ફિલ્મ છે, જેમાં હિરોઈન સોનમ લાંબા બહેરી અને મૂંગી યુવતીના પાત્રમાં છે અને સમાજને મેસેજ આપે છે કે ઈશ્વરે એમની પાસેથી કંઈક લીધું છે, તેની બદલે ઘણું બધું આપ્યું છે. આ ફિલ્મમાં વૈશાખી શાહ નામની હિરોઈન અને જયદીપ ગાંગાણી એક્ટર તરીકે કામ કરી રહ્યા છે. આ ફિલ્મમાં ઉર્વશી ચૌહાણ, કે જેમણે પુષ્પા 2માં કોરિયોગ્રાફી કરી છે, તેની એક આઇટમ સોંગ પણ છે, જે ફિલ્મનું જેમાં પાસું છે. દર્શકોને આ ફિલ્મ નિહાળવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે.
ફિલ્મ વિશે વાત કયો ને, શું કેવા પ્રકારની આ ફિલ્મ છે ને શું
વિશ્વાસથા, તમને લાગતું હશે કે નામ થોડું યુનિક છે, તો આ અમારી ફિલ્મનું નામ જ જે છે એ જ અમારી સ્ટોરી છે. એટલે કે વિશ્વાસ અને આસ્થા, આ બેયનું જ્યારે કમ્બાઈન થાય, આ બેઉ જ્યારે મિક્સ થાય ત્યારે વિશ્વાસથા ક્રિએટ થાય છે. એટલે હું છું વિશ્વાસ અને મેડમ છે આસ્થા. આ એક લવ સ્ટોરી છે, ખૂબ જ સરસ લવ સ્ટોરી છે. અને બીજું કે આપણે જેમ gujrati થાળી હોય સર, કે જેમાં બધે જાતની વાનગીઓ હોય, એવી જ રીતે અમારી આ ફિલ્મની અંદર બધી વાનગી તમને જોવા મળશે. તમને પ્રેમ જોવા મળશે, તમને રિલેશન જોવા મળશે, તમને ફ્રેન્ડશીપ જોવા મળશે, તમને એક્શન જોવા મળશે, તમને ડ્રામા જોવા મળશે. શોર્ટમાં કહું તો મારી ફિલ્મ એક ફૂલ પેક ધમાકા ફિલ્મ છે.
ક્યારે રિલીઝ થવાની છે?
આ ફિલ્મ મારી 7 ફેબ્રુઆરીએ, મતલબ કે આવતા શુક્રવારે રિલીઝ થવા જઈ રહી છે.
શૂટિંગ ક્યાં થયું ને કેટલા સમયમાં પૂરું થયું?
મારા ફિલ્મનું શૂટિંગ તમે જુઓ તો 70% શૂટિંગ અમે પલાણા ગામમાં કર્યું છે, નડિયાદના. 30% જેવું શૂટિંગ અમારું વસો અને વડોદરામાં થયેલું છે.
વાત ગ્રામ્ય વિસ્તારની છે કે સિટીને?
હા, આ વાત આમાં ફિલ્મમાં અમે ગામડાને પણ રિપ્રેઝેન્ટ કર્યું છે, કે ગામડાનું કલ્ચર પણ રિપ્રેઝેન્ટ કર્યું છે, અને સેકન્ડ કે અમે સિટીને પણ રિપ્રેઝેન્ટ કર્યું છે. એટલે ઇન્ટરવલ પહેલાં તમને ગામડાનો એકદમ માહોલ દેખાશે અને ઇન્ટરવલ પછી તમને સિટીનો માહોલ દેખાશે.
कुछ लोग ऐसे दुनिया में होते हैं जो कि शायद हम हमारे जितने इतने ब्लेस्ड नहीं होते हैं कि उनके सभी सेंस ऑर्गन्स का अच्छी तरह काम करें जैसे हम एक आम इंसान का होता है। शायद कहीं ऊपर वाला कुछ कमी छोड़ देता है, लेकिन जहाँ वो एक कमी छोड़ता है उसकी जगह पे उनका कोई और सेंस ऑर्गन या आप कह सकते हैं उनमें कोई और ऐसी काबिलियत वो ऊपर वाला डाल देता है जो शायद हम आम इंसानों में नहीं होती है। तो उन इंसानों के भी कुछ जज्बात होते हैं, कुछ उनके सपने होते हैं, कुछ अरमान होते हैं जो शायद, जैसे कि मैंने आस्था का किरदार जो निभाया है, वो लड़की बोल नहीं सकती, सुन नहीं सकती, लेकिन उसके अपने कुछ अरमान हैं, कुछ सपने हैं, ख्वाहिशें हैं।
क्योंकि वो बोल नहीं सकती, किसी को अपनी बात कह के नहीं समझा सकती, तो इसलिए शायद उसने अपने अंदर ही एक ऐसी दुनिया बसा रखी है और उस दुनिया में उसने सिर्फ अपनी सहेली रेशमा और अपनी माँ को जगह दी है। वो दोनों उसे समझते हैं, उससे बहुत प्यार करते हैं, उसके लिए वही उसकी पूरी दुनिया है। उसे एक डर भी है शायद बाहर की दुनिया से, लोग उसे नहीं समझ पाएंगे, उसका मजाक उड़ाते हैं कि वो बोल नहीं सकती, सुन नहीं सकती। लेकिन मुझे लगता है कि इस फिल्म के ज़रिए हम ये मैसेज ज़रूर देना चाहते हैं कि अगर किसी में ऊपर वाले ने कोई एक कमी छोड़ी है, इसका मतलब ये नहीं कि वो किसी से कम है। वो बहुत खूबसूरत हो सकता है दिल से भी, और उससे चाहने वाले भी बहुत लोग हो सकते हैं, तो उन्हें अपने आप को कहीं भी कम नहीं समझना चाहिए।
ऐसा लगता है।
એકચ્યુઅલી મારે તો પેન ઇન્ડિયા કામ કરવું છે. કોઈ બી ઇન્ડસ્ટ્રી લઈ લો તમે, નોર્થ લઈ લો કે gujrati લઈ લો કે ટોલીવુડ લઈ લો કે બોલિવૂડ લઈ લો, મને જ્યાં બી ઓપોર્ચ્યુનિટી મળશે મારે બસ આમ ગ્રાસ્પ કરી લેવી છે. Because જેમ અલ્લુ અર્જુન સર અત્યારે પેન ઇન્ડિયામાં ફેમસ છે, જેમ એ જે રીતના કલાકાર છે, હું બી એમને ફોલો કરું છું અને મારે એ રીતે જ દરેક ઇન્ડસ્ટ્રીમાં કામ કરવું છે. અને વાત કરું અમારા ડાન્સ નંબરની વિશ્વાસથા માટે, તો એક બહુ જ સરસ એક્સપિરિયન્સ હતો. થોડુંક ડિફરન્ટ છે, પણ મને એમ છે કે as an actor, as a character મારે એને ફૂલ જસ્ટિસ આપવું છે. મને એવું નથી કે હું સર્ટન કેરેક્ટર જ કરીશ કે મારે હું મારા ફેમિલી જોઈ શકે એવું જ કરીશ કે આ મારે કોઈ રેસ્ટ્રિક્શન્સ નથી. એઝ એન એક્ટર મને જે બી ઓપોર્ચ્યુનિટી મળશે, જે બી કેરેક્ટરની રિક્વાયરમેન્ટ હશે, હું એને મારું 200% આપીશ અને એને ફૂલ ઓન જસ્ટિસ આપીશ અને તમને લોકોને એન્ટરટેન બી કરીશ.
ખાસ કરીને ઘણી યંગસ્ટર પેઢી આજની એવી છે કે જેમને ડાન્સના ક્ષેત્રે આગળ જવું છે, એક્ટર્સના ક્ષેત્રે આગળ જવું છે, એમના માટે મેસેજ શું હોય છે?
જરૂર તમારે જવું જોઈએ. ઇન્ડસ્ટ્રી એક બહુ જ બ્યુટિફુલ જગ્યા છે. તમને નવા નવા લોકોને મળવા મળે છે, નવા નવા આર્ટિસ્ટને મળો, નવા નવા ડાયરેક્ટર્સને મળવા મળે છે, તમને ઘણું નવું શીખવા મળે છે, નવી નવી જગ્યાઓ પર ટ્રાવેલ કરવા મળે છે અને શૂટિંગ એક બોરિંગ નથી ક્યારે બી. અને તમે આમાં બસ આગળ વધતા જ રહેશો તો ડેફિનેટલી તમારે ઇન્ડસ્ટ્રીમાં આવવું જ જોઈએ. અને અગર તમે એક્ટર બનવા ચાહો છો તો એક્ટિંગ કોચિંગ ક્લાસીસમાં જાઓ, શીખો અને એ રીતે ઇન્ડસ્ટ્રીમાં આવી શકો છો.
લાસ્ટ ક્વેશ્ચન, આગામી ગોલ શું છે?
મારો ગોલ બસ મારે પેન ઇન્ડિયા એક્ટ્રેસ બનવું છે, અપકમિંગ પેન ઇન્ડિયા એક્ટ્રેસ. ફીલ કરું છું કે હું મારા ભાવનગરને ગર્વ મહેસૂસ કરાવું છું. મને પહેલાંથી જ એવું હતું કે હું એક જ્યારે ઇન્ડસ્ટ્રીમાં કામ કરું તો હું મારા પેરેન્ટ્સને, મારા ફેમિલીને, મારા કાસ્ટને અને ખાસ કરીને BHAVNAGAR અને મહુવાને ખૂબ જ પ્રાઉડ કરાવું. તો ફાઇનલી એવું પ્રોજેક્ટ મળ્યું છે કે મારા લોકોને હું પ્રાઉડ કરાવી શકું છું અને મને બધાને thanks કહેવું છે, કેમ કે મને ભાવનગરથી ખૂબ જ સપોર્ટ મળ્યો છે. જ્યારે મારું રીલ વાયરલ ગયો ત્યારે ભાવનગરના અનેક પેજીસ હતા, અનેક લોકો હતા જેને મારા વિડીયો પર કમેન્ટ્સ કર્યું. તો thank you, thank you so much. તમારા બધાના સપોર્ટ મારા માટે બહુ જ માયને રાખે છે અને દિલથી હું બધાને thank you કહેવા માગું છું. I love you, Bhavnagar.